મારો વાઘ આવ્યો ભાઈ.
એ તું ભાઈ છો ને ગયા?
આ કોમમાં જતું હોય એટલે વસમાં વસમાં આ ગોમના પેલા વસી વસી આવી જોઈ છે.
એ મી તો યાર સારું જ બોલે નહીં, મસો ખોટું બોલે છું.
અહીંયા હું હારું બોલ્યો ને ખબર નહીં પછી ન્યા કોઈ ખારા કોમમાં નીકળ્યું હોય તો બોલવું નહીં.
અરે મી કીધું યાર. એ હું તો થોડી ચાલતો હે યાર, મી કીધું યાર નેકળાય છો.
અલ્યા સોય ને નીકળ્યો તમારે હું કોમ છે નીકળ્યો છું.
મી કીધું મને હંગાત લેતા જો એટલે.
અલ્યા મી ઓબો પાકી તો છે ઈકનું જઉં છું.
ઓબા તો પાકી જાય યાર.
તમારે છો વસી બોલવા આવે છે.
શેમ?
અલ્યા હારા કોમમાં જઉં છું ને તું વસી શું બોલીશ લ્યા?
અરે યાર ઓબાની ક્યાં તો પાકીને હું રીજી હું હતા ઓબા ઓબા કરે.
અલ્યા એ ઓબાની વાત નહીં કરતો લ્યા.
તાને.
અલ્યા હું આ ગોય કેવ ત્યાં હું જમીનનો દલાલ છું.
ઉઈ તે મય કેટલા મળતા હી મળતા 10,000 5,000 રૂપિયા.
અલ્યા આ બહુ મોટો વેટો છે, તને ખબર નહીં પછી આ ગોમના મોણો તો અમને મળી જવાના.
કેટલાનું વેટું છે?
અલ્યા લગભગ કરોડ નો વેટો છે.
એ જો જતા હોય જતા રહો અત્યારે સુખ શાંતિ.
અલ્યા અત્યારે તું જા, મને અગિયાર જવા દે, મારે વેટો કરવાનો છે, થઈ જાય ને પછી ના પછી મોટો વેટો છે.
આ બાઈક કેટલાનું લાયા છો?
આ બાઈક તો લાખનું છે.
હપ્તા ભરે છો ને?
હપ્તા ભરું છું ને તાને તું પૈસી.
જતી રહી ના કરતા.
અલ્યા તને નહીં ખબર પડતી, તું અત્યારે જા, મને જવા દે.
જતા રહો નકર સાયકલ ના રાખના નહીં મેળ હતા એ લોકો હમણાં.
અલ્યા તો બધું થયે, તું અત્યારે જા, મારા કોમ છે એટલે મને જવા દે, પછી તું મળજે, અત્યારે તું જા.
હા જો અત્યારમાં. સારું.
અલ્યા તમને ખબર નહીં પડતી લ્યા, જોઈ ને કઈ જો છો લ્યા, આમાં મને પાડી જવા તો લ્યા. પાછું બતાવી ગયો લ્યા, એને થોડું ના ઉભરા ઉભરા ને એને પાડી દેવાનો છે. ફોન તો એને તો ના ઉભરા તું લ્યા, કોને આવ્યું લ્યા?
શું ભાઈ?
અલ્યા શું નહીં, અમે હું હતું તારા હું હતું.
શું? હા, હું અમથી નીકળ્યો ને તમે વચ્ચે નીકળ્યા.
અરે વચ્ચેની વાત નહીં, તું મને વાંધો કેમ બતાવતો તું?
અરે સાહેબ,
ઊભો રે, ઊભો રે, ઊભો રે, ઊભો રે, લ્યા, ઊભો રે.
મારો વખ થોડો તું વચ્ચે નીકળ્યો.
અલ્યા, તું ત્યાં ફેટ કોની પકડી છે? મેં પારકા ગામમાં આવ્યો છે એટલે તું મારી ફેટ પકડી છે.
હું મારા હાડુના ઘેર આવ્યો છું ને મારો વખ નથી.
અલ્યા, વોક તારો નહીં લ્યા, પણ તને ખબર નહીં લ્યા.
પણ મારો વખ નહીં તો વચ્ચે તું નીકળ્યો.
અલ્યા, મને ખૂબ વાત સાંભળ, ઊભો રે.
હા.
મારા જીગાભાઈને બોલાવવો પડે.
હા, બોલાય, જેને બોલાય ને બોલાય, ફોન કરીને બોલાય લે, તમને બોલાય ફોન કર.
ઉભરા લે, માર લડાઈ કરવાની છે. મેં લ્યા મેટર મોટી કરવાની છે.
બોલ. હા હા, મેટલ મોટી કર, ફોન બોલ.
તને ખબર નહીં, મેં માથા ભારે મોનો છું, માથા ભારે મોનો છું લ્યા.
હા, હું એ ફોન કર, બોલાય હેડ, બોલાય. હા, માથા પર તો બોલાય હેડ, બોલાય. તું ફોન કર, બોલાય.
લ્યા, ઊભો રે લ્યા, જીગાભાઈને બોલાવા દે લ્યા.
હા, બોલાય. હા, બોલાય બોલાય બોલ બોલાય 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 બોલાય.
અલ્યા, ઊભો રે લ્યા, ઊભો રે, ઊભો રે લ્યા.
દંડો નહીં ને કે દંડો કાઢો તારા માટે. મારો દંડો જ ઘેર ભૂલી ગયો.
લ્યા, ઊભો રે લ્યા, ઊભો રે, તું ઊભો રે, અહીં ઊભો રે, તને ખબર નહીં આ સુરભા ભમાયા વગર મેને નહીં તને.
અહીં મારો દંડો ભરેલો જ હોય, આજ હું ભૂલી ગયો. હમ. હા, બોલાય લે, બોલાય.
આ તું ઊભો રે.
હા, બોલાય લે, બોલાય લે, બોલાય લે, બોલાય લે. આજ મારો દંડો બાઇકમાં ભરાલો આજ હું ભૂલી ગયો આજે, નકર તારા પરા તોડી નાખવા તો હું. બોલાય લે,
લ્યા, આ શીપના ને લ્યા.
બોલાય ને બોલાય, કેટલી વાર બોલાય?
લ્યા, ઊભો રે, ઊભો રે લ્યા.
ફોન કરતા આટલી બધી વાર ના લાગે. બોલાય બોલાય.
હલો,
અલ્યા જીગાભાઈ, શું તને?
બોલો શું ભાઈ, શું થયું?
અલ્યા, મોટર બની ગઈ છે લ્યા.
મેટર બની છે. મી તો એતરમાં ફોદ તોડવા આવ્યો હતો.
અલ્યા, કોઈ જવા દે. ઓય કોકનું આ જોવાય તો મને ખબર થઈ ગયું છે, નળ થઈ ગયું છે.
આ 5 જ મિનિટ આવ્યો હો.
અલ્યા, તમે જલ્દી આવો, પાછા તૈયાર થઈને દંડો બંડો લઈને આવજો.
તૈયાર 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 થઈને જાય તો દંડો બંડો લઈને જાય જવું.
હા, તમે જલ્દી આવો. અને કેટલા આવવાનું છે? દલાલ હું એના આગળ વળાંકમાં આવવાનું છે પાછું, ખબર છે ને?
હા, આવી ગયો, આવી ગયો, ચોક્કસ એકલો જ આવી જોડો.
જેટલા હોય એટલા લેતા આવો.
હા, આવી ગયો. મારું હારું ફોજ નું બોધ હતા નાખવાનું ભાઈ ની બબાલથી સતારે. લાલ ભાઈ, અત્યારે હું હુઈ ગયા છો ભાઈ ની બબાલથી તો કની યાર જોરદાર મેટર થઈ ગઈ છે.
લે જીગરભાઈ, શું થયું લે? કઈ જગ્યાએ?
ઓય, આ રોડ ઉપર આપડે ભાઈ ને બાઈક લઈને એક ભાઈ ને રોક્યો છે યાર, એ બબાલ થઈ ગઈ છે.
ના હોય. હેરો હેરો, જવું પડશે, નહીં ચાલે.
લેલો
દંડો શું છે મારો?
દંડો લઈ લ્યો,
લે, આ દંડો નહીં મળતો.
આય આય રે
હેડો.
લેલો.
એ આ પણ આપડે ઘરની મેટર.
પેલો ભાઈ નો જીવ છે એનું હું ઘરની મેટર નહીં.
હા, હેડો તાને.
તેરો
બંધ કર.
એ આ પણ લાલ ભાઈ માં બાઈક બગડ્યું છે, તમારું બાઈક લઈ લ્યો કે બાઈક લઈ લેવું પણ હાલ ગઈ લેતા આવતો તો સારી લેતા આવો.
એ આ બાઈકે લઈ લેવું પડે. હા, હેડો, લેતા આવું તાન.
ઉતાર રાખો આમ, ફટકો રાખો આમ બસ.
ઉતાર લેજે લે.
હા, દોડો કાઢો. હા.
તમે જલ્દી બાઈક કાઢો. બાઈક હાથ લો. પકડો દંડો પકડો તઈ તાર. આદે આદે જલ્દી આ કરા આદે. જલ્દી જાન. અરે કાલુબા કોને છે?
અરે ઘેર જાઉં છું યાર મી તો.
અરે મેટર થઈ ગઈ, જલ્દી બેસજો.
કોના હંગાત થઈ ગઈ છે?
ઓય ભાઈ ને મેટર થઈ ગઈ, બેસજો.
અરે ખરા યાર, આ દમે તો ના પેલા તો તું. લે દે.
એ તો મારું પણ દુકાન. આ વરસાદ તો ચાલુ, બે છોકરા પલળી ગયા તો જતો.
ન્યા કાળું મારો ભાઈ આવ્યો છે.
અરે આ તો શું ખાઈ બતાય ઓય.
લેવો કિશોરભાઈ.
અલ્યા અલ્યા, પેલો બાર ગોમનો છે ને તને કરી ગયો છે ન્યા.
એટલે તો બરાબર બરાબર વરસાદ ચાલુ છે.
એટલે આપણા ગામમાં ટર્નિંગ શું કરવાની?
અલે મને બતાય જો ના મારું તો થયેલી વાત અત્યારે હાલ.
અલ્યા, મને લાપો ટૂંકી ગયો છે ન્યા.
તા મને કોઈ ભોન બોકો ચલે ભાઈ હંગાત રહેતા હોય તો એકાદો.
અલ્યા
અરે પણ ખાલી બતાવવાનું ભાઈ કોણ છે ખાલી?
અલ્યા, પેલો કોકને બોલાવા તો બોલાવા દે, એનો પરખો જુદો કરી નાખવાનો છે ન્યા.
તાનું વળી. હા એ વળી ભાઈ.
તોડી જ નાખવું આજે તો.
હું એકલો જ કાપીશું, એનો તોડી નાખવા.
હા એ ઘેર ને ઘેર હુઈ રહ્યો છે, કશું કરતો નહીં.
ખાલી ખાલી બતાવો, કોઈનું કામ નહીં, મેં કોઈ કાપીશું ખાલી.
અને આ તો મેં સારું કોમ કરવા નીકળ્યો તો ને મારી ભેટ પકડી ગયો છે.
અલે
ખાલી મને બતાવો ખાલી.
આ હો હું આ બે
આ રહ્યો,
હા જો.
આ બે આ બે મોને.
આ રહ્યો ભાઈ હતો.
આ ભાઈ આ ભાઈ તો જો કલે.
ઉભો રહો, ઉભો રહો. ફોન ઉભો રહો, મારા હાડું ફોન કરું છું.
અલ્યા, ઉભું ને રહેવાનું.
હા જલ્દી ફોન લગાવો.
હા, હું કરું મારા હાડું ફોન, તમે ફેર છોડ દો, હું હાડું.
આમાં તો મને લાફો મારી ગયો છે.
હા જલ્દી ફોન લગાવો.
હા, હું ફોન કરું બરાબર મારે.
આમાં તને ભમાવતો વારે નહીં લાગે.
હા હા, કરું મારા હાડું. હા, ઉભો રહ્યો.
આમાં જરબા લાલ થઈ જતા હો.
હા, હું કરું, ફેર છોડ દો.
તો જલ્દી ફોન કરતા આ ધૂન.
હા, કરું જો. હલો. હાડુભાઈ, આ રોડ ઉપર આવે મેટલ થી આપડે રોડ ઉપર જ આપડા ઘરના જોડે.
એ જીગરભાઈ Radhe Radhe સિદ્ધાર્થભાઈ. રાધે યાર, માં હાથ ઉઠાય છે યાર.
હમણાં હાથ ઉઠાય તમારા.
હા હોય,
અલે ભાઈ તારો હાથ દુધાઈ જાય રે.
હમણાં છોકરો ફાટી જવો તમને.
હા હોય.
અહીંયા અને તારો હાથ થતો હોય,
કોને કહી દે યાર, બબાલ કના જોડે કરી છે?
તાના
અહીંયા તારો હાથ થતો હોય તો ભલે થતો હોય, મને લાફો મારી ગયો છે.
અલે યાર, એ તો
તાન માં ભાઈ ને
હારું.
ઓળખ્યા નહીં હોય એટલે મારી
માર્યો છે યાર, દોરી
હવ.
ગયા હે.
ચાલતો હે.
અહીંયા ઓની આમ મારું મગજ એકનો ભમાઈ અમે ઓની તો આમાં ઓમ પકડીને આમ જનાક દેવું તને
તાન
હારું.
ખબર નહીં લ્યા.
પણ યાર, હા, ઢુકાય છે ને તમને ઓળખ્યા નહીં એટલે
જો તમારું ઓળખ્યા નહીં, તમારા કુટુંબમાં થાય, સોરી થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, માફ કરી દો.
અલ્યા હા, જૂઠા હોય વાત અલગ છે.
હવે કુટુંબમાં થાય તો મેં તમને કોઈ દિવસ જોયા નતા એટલે માફ કરી દો.
અલ્યા
અમારે હાડું થાય, મેં તમને કોઈ દિવસ જોયા નહીં,
અલ્યા, આ તો હું જૂઠા છે એટલે તને જતવા દઉં છું, આટલી વખત જવા દઉં છું.
પણ હું પહેલી વાર તમને જોયા એટલા માટે કહું.
હા, હું અમે મારા નજરે થતો નહીં.
હા બહુ સોરી, હાથ મિલાઈ દો.
હા, અમે તમે જતા રહો અને આ તો મહેમાન છે એટલે જતા કરીએ છે.
હા બરાબર મહેમાન, હાથ મિલાઈ દો. તમારા કુટુંબમાં થાય એટલે બરોબર. હવે મહેમાન બરોબર.
હેલો.
હા
હા, હેડો આપડે હેડો.
હા, જતા જતા હવે આમ.
હા હા, ઘેર, હા હે ઘેર ઘેર જી.
હેડો.
એ પેલાની તો હું એકલો ભમાઈ ગાલ હોય, શું ભાઈ એકલો ભમાઈ ગાલ હોય, પણ આ તો સંબંધ નીકળ્યો ને એટલે એનો જતો કર્યો. બીજી વાર એ નજરે ચડે ને એનું ગોડું આમ કરી ગાલે.
અમે જવા દો કે એ તો સંબંધી સંબંધી હતો, અમે તો સમાધાન કરી દેવાનું આકલે.
અલ્યા સમાધાન પણ એ મારી વસોમાં આમ આવી ગયો છે
એટલે કારા ભાઈ
અલે
લ્યા.
શું કહેવાની યાર, સમાધાન ના થઈ ગયું.
અલે આ જીગાભાઈ હોય ને ઘેર લઈ લ્યો કે લઈ લ્યો, ખાલી ખોટ નું આમ તાને પેલો ભમાઈ નાખી ગયો છે ને.
તેમ તો કઉ છું ખાલી ખોટી ની મોટી બાબા તેના કરતા સમાધાન કરી દો. જો ઘે અરે પણ
અલ્યા મારી વાત સાંભળ, આ ઓના હવારે સેકન્ડ લઈને નીકળ્યો ને તારનું જ મને ખબર પડી ગઈ કે આ મારું કોક અવળું જ છે.
એ બોલે નહીં હો, તારા લીધે જવરું થયું છે આ બધું. હમણાં માર
બધું આમ વાત
અલ્યા
ખાધો જોવો છો, ખાધો છે.
છોરો બધી, અમે સમાધાન થઈ ગયું, અમે વાત છોરો
ઓના સેકન્ડ, ઓના
હારે તો વાત છોડ દે
બધી યાર હેડો,
સેકન્ડ જ
આપડે બે ને.
બધી વાત છોરો અમે હેડો અમે.
ઓના પડ્યા.